પ્રેમ સ્વરૂપ સ્વામીનું જેમ નામ છે ને પ્રેમ સ્વરૂપ, અને પ્રેમ તો જ થઈ શકે, એમનું સ્વરૂપ તો જ ધારણ કરી શકો કે તમારામાં અહંકાર ન હોય તો પ્રેમ ધારણ થઈ શકે, નહીં તો ન થઈ શકે. એટલે એમનું પહેલું સૂત્ર છે કે નિરહંકારી બનો, અહંકારનો જે. બીજું સૂત્ર આપ્યું સ્વામીજીએ, જતું કરો. અને જતું કરવા માટે આપણા શાસ્ત્રોએ એક બહુ સારી વાત કરી છે કે ક્ષમાવાન બનો. જો તમારામાં ક્ષમાનો ગુણ ન હોય ને તો તમે જતું ન કરી શકો. તમારામાં માફ કરવાની તાકાત હોવી જોઈએ. માફ કરવું એ કામ ખરેખર આપણા ચાર ધર્મોમાંથી ક્ષત્રિયોનો ધર્મ છે. માફ કરવું એ ખરેખર એ તો દાદા ખાચરને પૂછવું પડે યાર, એમને પૂછવું પડે. ક્ષત્રિય ધર્મ છે, ક્ષતાત ત્રાયતે ઇતિ ક્ષત્રિય. અને ક્ષત્રિયનો બીજો ધર્મ છે ક્ષતાત ત્રાયતે, યુદ્ધ કરવું, ક્ષય ક્ષતાત ભયમાંથી બચાવવું, દાન કરવું અને ક્ષમા કરવી, માફ કરવું એ ક્ષત્રિયનો ધર્મ. અને ક્ષમાવાન બનો એટલે પ્રેમ સ્વરૂપ સ્વામીનું બીજું સૂત્ર છે, જીવનમાં જો ખરેખર તમારે જીવન જીવવું હોય તો પેલું ભૂલી જાઓ એટલે કે અહંકારને છોડી દો, બીજું ક્ષમાવાન બનો એટલે કે જતું કરો, અને ત્રીજું છે નમી દેવું, નમતું કરી નાખવું, ઝૂકી જવું, નમી જવું. અને નમવું એટલે તમારી જાતનું સમર્પણ છે. તું કે એ બધું સાચું, હું કહું એ કદાચ નહીં હોઈ શકે. જો તમે બધું જ તમારે સામેવાળાને સમર્પણ કરી દેશો ને, લે માત્ર એક નામ છે મારું, એ નામ પણ તને અર્પી દઉં છું યાર, મારું નામે હું તને આપી દઉં. અને બધાએ આપી દીધું ને. પેલું નામ ઘનશ્યામ હતું, આપી દીધું રામાનંદ સ્વામીને, તમે રાખો, તો કે નીલકંઠ રાખી દીધું. નામનું અર્પણ કરી દેવું, નમી દેવું યાર. અને જેટલા લોકો નમ્યા છે ને તે સૌને કહેવા, આપણા જુનાગઢનો નરસિંહ મહેતા એ સકળ લોકમાં સહુને વંદે નિંદા ન કરે કોની રે, વાચ કાચ મન નિશ્ચલ રાખે ધન ધન જનની તેની. બધાને નમન કરે. એમ પ્રેમ સ્વરૂપ સ્વામીનું એ છે. પછી ચોથું છે ખમી લેવું. હવે ખમી લેવું એટલે શું? તો કે ગીતાજીના સૌથી શ્રેષ્ઠ જે બાબતો છે ને એમાંની એક બાબત છે કે દ્વંદ્વને સહન કરવું એટલે ખમી લેવું. દ્વંદ્વ એટલે શું? તો કે બે, સુખ અને દુઃખ એ દ્વંદ્વ છે. સુખ આવે તો પણ ખમી લેવું અને દુઃખ આવે તો પણ ખમી લેવું. અનુકૂળ હોય તોય ખમી લેવું, પ્રતિકૂળ હોય તોય ખમી લેવું. ગમે તેવી બાબત હોય, તને આદર મળે કે અનાદર મળે, સન્માન મળે કે તને જાકારો મળે, ગમે તે મળે, પણ તું ખમી લે.
એટલે કે દ્વંદ્વને સહન કરી લે. અને જો તું દ્વંદ્વને સહન કરી લઈશ ને તો રાગ અને દ્વેષથી મુક્ત થઈ જઈશ. તને કોઈના પ્રત્યે રાગ નહીં હોય, તારું કોઈ કાર્ય રાગવાળું નહીં હોય, તારું કોઈ કાર્ય દ્વેષવાળું નહીં હોય, એમનાથી મુક્ત થઈ જશે. એટલે ખમી લેવું ચોથું સૂત્ર. અને પાંચમું સૂત્ર આપ્યું ઓગળી જવું. ઓગળી જવું એટલે દાખલા તરીકે બરફની એક મોટી પાઇટ છે અને બરફ ઓગળી ગયો એટલે શું થઈ ગયો? દાખલા તરીકે સમુદ્રની અંદર ટાઇટેનિક જ્યાં ડૂબ્યું ત્યાં બહુ મોટો બરફ થઈ ગયો હતો ને, એ પછી બરફ ઓગળી ગયો એટલે શું બની ગયો? સમુદ્ર બની ગયો. એમ પરમાત્માએ મને અને તમને મોકલ્યા છે અને આપણને એક આ પંચ મહાભૂતમાંથી શરીર મળ્યું છે. એ શરીર સ્થૂળ શરીર છે, પણ એની અંદર રહેલા જે કાંઈ બધા કામ છે, ક્રોધ છે, લોભ છે, મોહ છે, મદ ને મત્સર, આ બધું જ જ્યારે ઓગળી જાય અને હું ઓગળી જાઉં ત્યારે હું શું બનું? તો કે સમુદ્રમાંથી જેમ બરફ બન્યો તો પાણીમાંથી પાછો સમુદ્ર થઈ ગયો, પાણી થઈ ગયું, એમ હું ઓગળી જાઉં ત્યારે પરમાત્મામાંથી હું છૂટો પડ્યો હતો અને મારું જાતનું વિલન કરી, વિલય કરી અને હું મિત્રો એંસી વર્ષની આયુષ્ય મારીને તમારી છે એંસી પૂરા થઈ જાય ને એટલે એક સેકન્ડે અહીં નથી રહેવાનું. જો પાપ કર્યા હોય તો નર્કમાં, પુણ્ય કર્યા હોય તો સ્વર્ગમાં, બેમાંથી એકેય નથી કર્યા. એવું કોઈ કામ કર્યું છે કે પાપેય નથી લાગ્યું, પુણ્ય નથી, અહીંથી ખાલી કરી દેવાનું. તો હવે ક્યાં જવાનું છે? અક્ષર પુરુષોત્તમ મહારાજ પાસે ત્યાં જવાનું, જ્યાં અક્ષરધામ આપણે કહીએ છીએ. અને ત્યાં જઈને શું થવાનું છે? ત્યાં એ પરમ તત્વ છે ને એમની અંદર મારે અને તમારો જે સૂક્ષ્મ શરીર છે ને એને ઓગાળી નાખવાનું છે. આમ પ્રેમ સ્વરૂપ સ્વામીએ બહુ સરસ વાત કરી.